સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે, જેને લઈને મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી છે. સાથે સાથે જો વાત કરવામાં આવે, ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થયો છે ત્યારે દસ દિવસ સુધી કરાશે ધાર્મિક અનુષ્ઠાનો. અંબિકા નિકેતન મંદિરમાં દર્શન કરવા ભક્તોની ભીડ ઉમટી છે. મંદિર પરિસરમાં માતાજીના મુખના દર્શન કરવા લોકોની લાંબી કતાર લાગી છે. માતાજીના મંદિરોને પણ શણગારવામાં આવ્યા છે. વહેલી સવારથી જ ભક્તો દર્શન કરવા માટે આવી રહ્યા છે. દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે ભક્તો. આજથી પવિત્ર ચૈત્રી નવરાત્રીનો આરંભ, મંદિરોમાં દસ દિવસ સુધી ધાર્મિક અનુષ્ઠાનો કરાશે. ત્યારે સુરતના અંબિકા નિકેતન મંદિરમાં દર્શન કરવા ભક્તોની લાઈન લાગી છે. મંદિર પરિસરમાં માતાજીના મુખના દર્શન કરવા ભક્તોની લાંબી કતારો લાગી છે. ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.